પાંચજન્યં હૃષીકેશો દેવદત્तं ધનંજયઃ પૌંડ્રધર્મો મહાશંખ ભીમકર્મા વૃકોદરઃ. હૃષીકેશ, હૃદયના સર્વસ્વ જ્ઞાતા એવા શ્રીકૃષ્ણએ પાંચજન્ય શંખ વગાડ્યો. પાંચેય જ્ઞાનેન્દ્રિયોને પાંચ તન્માત્રાઓ એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ ના રસ ભેળવીને પોતાના ભક્તની શ્રેણીમાં ઢાળવાની ઘોષણા કરી. વિકરાળ સ્વરૂપે બહેકતી ઇન્દ્રિયોને સમેટીને પોતાના સેવકની શ્રેણીમાં ઊભી કરવી એ પ્રેરક સદ્ગુરુનું કામ છે. શ્રીકૃષ્ણ એક યોગેશ્વર સદ્ગુરુ હતા. શિષ્યઃ શિષ્યસ્તેહમ, ભગવન, હું તમારો શિષ્ય છું. બાહ્ય વિષયવસ્તુઓને છોડીને ધ્યાનમાં ઈષ્ટ સિવાય બીજું કાંઈ ન જુએ, બીજું કંઈ ન સાંભળે, બીજા કોઈનો સ્પર્શ ન કરે એ સદ્ગુરુના અનુભવ સંચાર પર આધાર રાખે છે. દેવદત્તમ ધનંજય એટલે કે દૈવી સંપત્તિને આધીન અનુરાગ એટલે અર્જુન. ઈષ્ટને અનુરૂપ લગાવ જેમાં વિરહ, વૈરાગ્ય અને અશ્રુપાત હોય છે. ગદગદ ગિરા નયન બહ નીરા, રોમાંચ હોય છે. ઈષ્ટ સિવાય બીજી કોઈ વિષય વસ્તુ સાથે સહેજ પણ ટકરાવ ન થાય એને જ અનુરાગ કહે છે. આમ આમાં સફળતા મળે તો પરમાત્માની પ્રાપ્તિ કરવાવાળી દૈવી સંપત્તિ પર પરમદેવ આધિપત્ય મેળવી લે છે. આનું બીજું નામ ધનંજય પણ છે. ધન તો બાહ્ય સંપત્તિ છે જેનાથી શરીરનું રક્ષણ થાય છે. આત્મા સાથે એને સંબંધ નથી. આનાથી અતિરિક્ત આત્મિક સંપત્તિ.
બૃહદારણ્યક
ઉપનિષદમાં યાજ્ઞવલ્ક્યએ મૈત્રેયને આ જ સમજાવ્યું છે કે ધનથી સંપન્ન પૃથ્વી પર આધિપત્ય મેળવવાથી અમૃતત્વની પ્રાપ્તિ થતી નથી. એનો ઉપાય તો આત્મિક સંપત્તિ જ છે. ભયાનક કર્મવાળા ભીમસેને પૌંડ્ર અર્થાત પ્રીતિ નામનો મહાશંખ વગાડ્યો. ભાવ હૃદયમાંથી જન્મે છે અને હૃદયમાં જ નિવાસ કરે છે, આથી એનું નામ વૃકોદર છે. તમારો લગાવ બાળકમાં હોય છે, ખરેખર તો આ લગાવ હૃદયમાં હોય છે જે બાળકમાં જઈને મૂર્ત થાય છે. આ ભાવ ખૂબ શક્તિશાળી હોય છે. ભીમે પ્રીતિ નામનો શંખ વગાડ્યો. ભાવમાં પ્રીતિ રહેલી છે આથી ભીમે પૌંડ્ર પ્રીતિ નામનો શંખ વગાડ્યો. ભાવ મહાન અને બળવાન છે, પરંતુ તે પ્રીતિના માધ્યમ દ્વારા.